કચ્છી નવા વર્ષે અષાઢી બીજના દિવસે 13 વર્ષ બાદ કચ્છ કાર્નિવલનું આયોજન ભુજના હમીરસર તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. કચ્છી નવા વર્ષની ઉજવણીને ભવ્ય બનાવવા સાંસદ વિનોદ ચાવડા દ્વારા આયોજિત સાંસદ કચ્છ કાર્નિવલનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. કાર્નિવલમાં વિવિધ આકર્ષણો રજૂ કરનાર 64 સ્પર્ધકોમાં વિવિધ શાળાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને કચ્છને કર્મભૂમિ બનાવનાર પરપ્રાંતીય સમૂહના કલાકારો જોડાયા, જેમાં પોતાના પ્રદેશની નૃત્ય, પ્રાદેશિક પહેરવેશ અને સંસ્કૃતિના દર્શન કરાવ્યા. આ સિવાય કચ્છની કુળદેવી આશાપુરા માતાજીની મૂર્તિ સાથેની કૃતિ દ્વારા તેમના તેજને પ્રદર્શિત કરવાનો પ્રયાસ દીકરીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે જ કચ્છી કળા, સંસ્કૃતિ, સંગીત અને ગ્રામીણ સંસ્કારો દર્શાવતી રંગબેરંગી કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા. 13 વર્ષ બાદ હમીરસર કિનારે યોજાયેલા કચ્છ કાર્નિવલમાં હજારોની સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.
અષાઢી બીજ એટલે આપણું કચ્છી નવું વર્ષ અને કચ્છી નવા વર્ષની સૌને શુભકામનાઓ. અને જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ કાર્નિવલનું હમણાં જ લોકાર્પણ અને ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં થયું. અનેક આગેવાનો, ધારાસભ્યો, સૌ લોકો જોડાણા. 60થી વધારે કૃતિઓ અને 3000થી વધારે કલાકારોએ ભાગ લીધો છે. સામાજિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ, સૌએ એક આ લોક ઉત્સવ બનાવ્યો છે. આજે જ્યારે કચ્છી નવું વર્ષ છે ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ સવારે એકના માધ્યમથી સૌને શુભકામના પાઠવી છે અને તમારા માધ્યમથી હું સૌનો આભાર માનું છું કે આજે સાચા અર્થમાં આપણે જોઈ રહ્યા છો કે મારા પાછળના ભાગે એક કચ્છનો એક કાર્નિવલ અને એક લોક ઉત્સાહ સૌ માણી રહ્યા છે. તમારા માધ્યમથી હું સૌને અભિનંદન પાઠવું છું અને તમારા માધ્યમથી સૌને શુભકામના પાઠવું છું.